ભૂરા, હું દશાઈ હ.
હા, દરબેદાર જાય હો.
મારો ચમનને મારી દવા કરી જોઈએ.
હો, તમે તો ભંભુલા જેવા થઈ ગયા હતા.
બોલો કહું, મારું મન જોવાની ગયું છે કે હું દાડો એક દાડો હું ચેતના કાઢ્યો એ.
તો દા કાઢે, વાત સાચી.
તું તો મને મેલીને નાહી ગયો લે, આને આખી રાતમાં એકલા રહેવું પડ્યું.
હું કરું પણ બે દાડે ના આવ્યો નતો, નાવા ગયા જો તો.
અલ્યા હું નાવા જે કોઈ મોસ ને દવાખાને લઈ જાય તાર નાવા ક્યાં નાહી આવાય?
ઘેર આવીને પછી ડખા જેવા જ્યાં બહેરા કીધું પોણી મેલ, બહેરું કે બાન નહીં, હવે કે બાન પતી ગયો, અમુક કાઢું.
આમ તું તારી પાસે બસ મેલ અને મારી વાત હોભળ.
હા,
ડોક્ટરે શીખર ચેવો હતો એ ખબર પડતી નહીં મને.
સબ જેવો હતો, સારો ડોક્ટર હતો.
હું હાર બહારથી હારો હતો પણ અંદર લઈ ગયો મને રૂમમાં, પછી તો મને કંજી સાહેબ જોને ઢોર ન હાલતું હોય.
હા, ઓહો હો, આ તો જોરથી મારતો હતો.
અરે જોરતા તો કે બોલું એ હું જીવ છે મારું.
ઓહો,
અને હું તો જતો દવાખાને લાલ ચોર થઈ ગયેલો અને મારા તો હાથનું બાદ જો કશે તું તો કોમ જ ના હાલે.
એટલે અમે આમ તો વિચાર્યો કે ચમાને કેવું કર્યું છે તમારા ઉપર.
અરે શિખર ચેવી દવા કરી ને હા તે લાલ ચોર થઈ ગયો, મને તો રવાય ના, મારે કરું તો હું કરું કીધું આમ.
હા, તાન પાસે આ ચમાને કાઢી નાખેલો ગોમનો.
અરે કાઢી નાખેલો કે બાદ મારી દવા કરી ગયું છે એ.
તમારે દવા દબડી, ખાલી બે ચંપલ તમે મારે મો તો તમારે આખા હોજા નાખ્યા. બોલો,
આખા ગોમની હેરાન કરતો, આ ગોમની દવા કરતો અને આ દવા મારી કરી ગયું.
તમારે દવા કાઢી નાખી.
આ દવા કરીને ચેવી કરી આખો મને હુજવા નાખ્યો, મારું મોઢું લાલ ચોર ને ફોલ્યો ફોલ્યો તે જોવો તો મારી શું બધું રિએક્શન.
ડોક્ટર મને પૂછતો હતો, મને કે આ ભામડો છો લાયા છો,
હા તને તો બોલો પૂછ્યું પણ મને તો કે આ તો હાથી જેવા આયા છો.
તાર હાથે જેવા તમે થઈ જ જતા અમે.
અરે જ્યાં એટલે બધું તું જોતું એટલો ફૂલી ગયો, એટલો ફૂલી ગયો, આખું શરીર મારું જોવું તો રવાય ના.
હા, ના રવાય, ના રવાય.
અને આ ગરમીને તો હાલ બરસ છે બધી જગ્યાએ પર હું કને કહું કે આ ચમનિયાનું કોઈક કરવું પડશે હો.
શું કેવું, વાત સાચી. ના તો ગયા કોઈ ફ્રીજમાં પેસી જઈએ.
અમુક કોઈક આપણે ચમનિયાનું આયોજન કરો ને એની દશા બુરી કરી દઈએ.
આપણે ચમનના જેવા થવું પડશે. અમે
સાચી વાત છે, ચમનિયાને જેવા નહીં, ચમનિયાથી આપણે હાથ આવે ચમનિયાની દશા પૂરી કરી દેવાની છે.
ચમનાથી આપણે ભૂંડા થઈ જઈએ, કોઈક નવું આયોજન કરીએ.
લહેર ઘર આવી તું ખાટવટ લાય, મારે હાલ સોયરમાં ઊંઘ આરામ કરવો પડશે મારે.
આટલા બે કાઢો દેતો આવું.
તું લાય ને ફટોફટ, રવાતું નહીં યાર. આ તો મારી દશા આવી છે એ. આ ચમનિયો પછી વેગો જાય તો સારું છે, અહીંથી ગમવાથી કાઢી મેળવું પડશે પૂરા.
ઓ આ તમે બે દાડા બેઠો કોઈ તમે નાખ્યું નહીં થોડું બાપડી.
હું નાખે લ્યા, કાલનું હું દાખો નતું.
તાણ પાછું
હાય
ઊંઘવા તાણ શાંતિ આરામ કરો.
રવાતું નહીં પૂરા હો.
ઇન્જેક્શન આલે તો વધારે દુખાવો થતો છે.
દુખાવો એટલે તો બરફ શક્તિ તું ફ્રીજમાં લાવજે, મને ઘરે તારે તો મેર આવશે.
અત્યારે બરફ ના હોય તો પેલા ગામમાંથી લેતો આવ ગમે ત્યાં જઈને.
તું ગમે તે લાય બરફ લાવી મને તું દવા કરા આટલી.
સારું, ના તો હું ગામમાં જઈ આવતા ને.
હા તો જતો રે ફટફટ તું બરફ લઈને આવજે પૂરા, ભૂલ ના થાય, તારો ટેકો નહીં લે.
સારું, બરફ લઈ આવું. ના બોલો,
હા તો જતો રહેજે.
આપણા રમણભાઈ આયા છે જંત્રાલના, લઈ આવ.
આ પેલો સામાન્ય ગોમનો ઓતાર કાઢે નાખેલો સાપ શિકાર શિકાર શોધી વેણે વેણે લાયા છે તો બાદોનો ગોમમાં રાહત વાળીને બેઠો હતો. આ પેલા રમા તો શિકાર હું કરી તું રમો તો ભંભુળા જેવો થઈ ગયો તો. આ કોને ડોક્ટર કે આ હાથીનું બચ્ચું શોધી લાયા તો ડોક્ટર તો ભાઈ હાથીનું બચ્ચું કહેતો હતો. અમે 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 રમા તો એવી દશા આવી હતી બાપરાની. તો ઉપરથી હું તાકડા પોકી ગયો તો થોડા પૈસાની સગવડ કરી અને રમાને દવાખાને લઈ ગયા હતા તાનું.
એટલે ભૂડા શું હેડ્યો?
આપણા ગામમાં જવું કોઈ પેલા બરફ વાળા કોઈ આવ્યા ને બરફનું ગચ્ચું લઈ આવવું.
અલે પણ હું રમાના તારા ઘેર જઈને આ બે દાડાથી દેખાતા નહીં.
અમે દવાખાને જતા,
ચમ હું થયું તું?
તમને ખબર નહીં,
નહીં ખબર, મતા ભેગો થવા આવતો હતો.
રામ ફોલે ઢમઢોલ થઈ જતો, ભંભુલા જેવો થઈ જતો. તો અમે બે જણા દવાખાને જતા.
એવું તો શું થયું તું એને?
અલા પેલા ચિકન સામાન્ય શીખર શું કર્યો રમાનો તે રામો તો ફોલે હાથીના જેવો બચ્ચા જેવો તો થઈ જતો ને તે બે દા તો રમાન રાખ્યો દવાખાનામાં.
એમાં હું આ બે દાડાથી ઘેર ઓટા મારતો પણ તે બે દેખાતા જ નતા ને.
તે મારે રમાન અંગાતે જવું પડે, રમાન એકલા ના મેલાય કે.
સારું હેડ જે તાન તું એના અંગાત મારા અંગાથી હેડ તે રમાન પાસે જઈએ આપણે.
પણ મારે બરફ લેવા જવું તા.
અરે બરફ તો પછી લાવશું,
પપ્પાને રમાન પેલા ડોક્ટરને ઇન્જેક્શન આલ્યો ને ભંભુલા જેવું થઈ ગયો.
એટલે તો કહું હેડ મારે ખબર લેવા આવવું પડશે. એ તો પછી બરફ તો આપણે મંગાવી દઈએ છીએ.
મેં બધું પેલા બરફ વાળા આવ્યા ને ગામમાં તો લઈ આવું.
એ તો બરફ તો ગમે તેના અહીંથી હું મંગાવતું હેડ ને. મારે એને રમાન ખબર તો લેવી જ પડશે કે.
હા હા, તે તમારા પપ્પા બરફ પાસે લેવા જાઓ.
હા બરફ તો એ તો મંગાવશે જ ને. કા તમે બે દાડાથી હું ચારના ઓટા મારો દેખાતા નહીં. હેડ તું પેલા ઘેર હેડ છે.
દવાખાને જ્યાં હોય પછી તો દેખાય કયો.
એટલે પણ મને શું ખબર હતી કે તમે દવાખાને જતા હે. હવે ખબર લેવી પડશે મારે. ભૂરા હેડ જે હેડ ઝડપી હેડ કે તું.
આટલો થી આડું છે, થાકી ગયો છું હું.
અરે હું આટલું હેડો હે ને થાકી ગયો.
દવાખાના ઘર કાઢ્યામાં કાઢ્યામાં થાકી ગયો છું.
અરે યાર રમો તો હુઈ રહ્યા છે.
હાલ હાલ હમણાં હોય બધા દવાનું ધ્યાન તો આવ્યું મોં ગયા હતું
એ રમા, આ તો હુઈ જાય એટલે બોલતા નહીં. ઉઠો કો આમાં.
એ દવાનું.
હા આવો ના કર.
હા આયા તમે દેખાતા નતા, એમાં મારા પેછે લાવવું પડ્યું. આ ભૂરાને ભેગો થયો તો આનો મને તો ખબર પડી.
અરે હું દેખાતા નહીં યાર,
તાર મને શું ખબર હતી તમે બીમાર પડ્યા તા? એ
બીમાર કે બીમાર પાડવામાં આવ્યો છે મને.
એવું છે?
અરે બહુ ચમન મને બીમાર પાડ્યો તો જોવો તો મારું શરીર આખું ઉજવા નાખ્યું ને તું.
એવું શું કર્યું તું?
અરે દવા કરી જો, મારે એક તો વ્યવહાર વાળા જવું હતું ઉતાવળ હતી તારે.
હા
તે હું વળી કીધું મારા પહેરણ બધું એક ના એક હતું, તે કીધું આ કાઢીને ધોઈને કીધું હુકી દઉં, પછી નહીં કીધું પહેરીને ઉપડું.
ત્યાં તો હું નાવા જોયું એટલે કે તમને મારી દવા કરી ગયું.
શું કર્યું તું તેને?
અરે આ પેલો શીખા હું પાવડર જેવું કુવે જેવું નાખી ગયો ને તે મને તો હું ખબર, હું તો અહીં તક પહેરી દીધું કે ફટફટ ઉતાવળ કીધું, મારા ઉતાવળ હતી.
હા, જવાની
ઓ વખત બસ જતી રહેશે તે હું તો હેડ્યો બસમાં વખત હા તાને કઈનો કરંટ ચાલુ થયો.
તે તો બધું હુજી ગયા હશો,
હું જી જાય કે પેલા આપની કરંટ થયો, લાલ ચોર હાથ નહીં થઈ ગયા. આ તો હોજો ઉતર્યો ને કેટલા ફૂલી ગયા હતા.
થઈ ગયા છે ને. એ તો બધું હુજવાઈ દે, આખો આમ ઢમઢોલ કરી દીધા. એ
અરે ઢમઢોલ કે ડોક્ટર કે હાથી છો કે હું? અરે કે ડોક્ટર હાથી નહીં બાપા, મને હાથી કહેવામાં આવ્યો છે.
એવું શરીર થઈ ગયું તું કુએ જ તને તો ગઈએ છે એને
કુવેશ ગઈ નહીં, કુવેશ નાખી હતી ઉપર તે માખા શરીરમાં તો ખંજવાર આવે તે રવાય ના રવાય ના, મારું મન જોની ગયું છે.
એવી દવા કરી જો. કોક એનો રસ્તો કરવો પડશે, બધાને દવા કરે છે તે
અરે ગોમનું બરબાદ કરવા બેસ્યો છે રહ્યો, તમારી દવા કરી ગયો, પેલા શંભુઆને કરી ગયો. હા, ગાય મરી જાય શંભુ તો આપઘાત કરવા કે શીખર ચોન આવી ગયો, ખબર પડતી નહીં.
તાઈને એ ગાય મળી જઈ, તને દેખોણું જ નહીં
તારનું મને દેખવાય નહીં રહ્યું.
તાને. અને આજે રહી જતા તો તમારી દવા કઈ નાખી,
તે કીધું ચો. અરે એને બે ચંપલ ખાલી હું માર્યો સદા કરી હે, એમાં મને આટલી દવા મોટી કરી બોલો એને.
તેનો શું કરશું તાનામાં?
આ ચંપ આ ખાલી બે ચંપલ હાટું વાળી જોઈએ હોય ને.
બે ચંપલનું હાડું આવ્યું છે, મારું શરીર ઉજવા નાખ્યું. ડોક્ટર એક તો ડોક્ટરે પાછો માથા નહીં એવો મળ્યો મને.
ચમ
અરે તે જુઓ તો આમ કઈ શીખર ભેંસો જે ચાલતો તો કહું. અરે આ ડોક્ટર કીધું બાપા રાગ રાખ, ડોક્ટર કે આવી જ દવા હોય કે આ તું?
ગોડો જ નતો થઈ ગયો?
અરે ડોક્ટર ગોડો હતો, મને કે દવા આવી જ હોય કે.
એટલે કંટાળેલો હોય છે, એટલે ઠોક ઠોક કરતો હોય છે તમારે, એ ઘરની રેવાડતો હોય છે.
અરે આ બહેરો ઘેર કંટાળ્યો હોઉં પેશન્ટને આવું કરવાનું? અરે ડોક્ટરે તો એ વાત પૂછો નહીં, અને તે આપણે ચમણિયાનું કોક કરો,
કોઈક ગમે તે રસ્તો કરવો પડશે એને.
કારણ કે આ તો નવું નવું બધું કરે જાય બધું.
લાઈ મને ગમમાં ઓટો મારી આ દે ને. આ રોમલો ને શિખર દેખાતા નહીં બબે દાવાથી. આ કુવેત તાસી તારના તો શિખર ખાણા વા નીકળી ગયો છે કે વેવાઈ વાળોટમાં જવું છે. આ વેવાઈ વાળોટમાં જ્યાં છે કે શિખર દવાખાના જપે આપી આવી ગયા. અમુ મને જવા તો દે ગમમાં, ઈવન ઘર આગળ થઈને જ જવું છે મારે, એટલે ચિંતા જ નહીં. તાણું હું ઇસ્કારા બધા ઓ તઈ જણા બેઠા છે. ભૂરો નાગન રોમો તઈ શીખર હું વાતો કરે છે. મને જવા તો
નાગર તો હું વાત કરું, ડોક્ટર ઇન્જેક્શન વાળે તો હુજી ગયું છે.
હા,
મને કીધું લે તું બરફ લે, તું બરફ લાવ્યો કે નહીં?
બરફ લેવા જતો પણ આયા કે હેડો પાસે બરફ લાવીએ છીએ, તેમાં પાછું લઈને આયા.
હું પાછા લઈને આવ્યો પુરાણ તો.
નાગર તઈ લઈને આવી.
ઓવે
પણ મારે તો એવું વાત કરી, આ બધું પેલું બરફ છે, પેલું ફોલ્યો ફોલ્યો બરફ ને પેલું બરફ કીધું ગયે ને તો પેલું બધી ઠંડક થાય.
હા મોરા
તે તો ડૉક્ટરનો હાથ ભારે છે, એમાં ઓછો આવી ગયો હે તમને.
અરે ભારે કઈ આખો ભારે તો ડોક્ટર ભારે હતું.
એમાં તાન તો ઓછા ચડી ગયા લાગે.
શીખા પેલા ભેંસોનો ડોક્ટર હતો કે હું?
એ હા તે એવું તો છે, ભેંસનો ડોક્ટર આવ્યો છે બદલે કરીને મોય.
અરે દવાખાને મોસો તો દવા કરી મોસો પણ ભેંસોનો આવ્યો.
આ તો નહીં બદલે થઈ જવું હોય એને વાળી.
એટલે એવું ના હોય, પણ કોઈ ગમે તે ડૉક્ટરનો હાથ ભારે હોય, કોઈનો ફોડો હોય,
અરે તમે ડોક્ટર વાત કરો, મને મારું મન જોને રવાતું નહીં. આમાં શું કરું કે આમાં કરવું તો પડશે તાને.
એ તો હોજે બરફ ગયો મંગાવ્યો છે.
એટલે બરફ તો લાવવાનો છે, શું નાખી દે.
ઓ ત્રણ જણા બેઠા છે ને. નાગન રોમા કાલી ગોડો કરો છો ગામમાં?
ચમન
બીજા કાની કર તારી કરીએ છીએ.
ચમ અમારી હું ગુના કર્યા છે તે અમે?
તારી ચાલુ છે.
અરે આ ગુના કયો ગોમ જોને છે.
તે તો ગોમ તો જોડા, અમારું નામ સામાન છે.
જો કે કેવા ચોદવાઈ કરે છે.
જોકા તારા શું થઈ ગયા છે.
આ જોક ચોદો કરે પણ ઓને પણ દોડા દાડા તારા દેખાવા પડશે ઓને.
આ ગામમાં નીકળ્યો તો કેટલા વથાઈ નીકળું તાર.
અરે તું હું જોઈએ પકડ કઈ ને
હાય અલ્યા તમારે નહાવ ના
અલે તા છોકરા
નાગે દોગ મને નહીં એલા તું યાદ આ તો નહીં. અરે આ દોડ પકડ પડ્યો.
અલે ભોય પડી જવા
મારા તો થાક લાગ્યો બાપા, જબ્બર ઓહણ પડ્યા છે. શું કરવું આ ઓહન તો તેને ખબર પડી જાય છે કે હું શીખરો ઓહન તે મારા વખાલા છે. અરે આયા
ચમન તો નાહી ગયો. હા, હોફી ગયો છું. અમુક પકડવો જ પડશે એને. હારો શેતી શેતી નાહી જાય છે બધો, શેતી શેતી નાહી જાય છે, પકડવો જ છે.
અરે નાગે દોડો કે લ્યા, એક તો મને રવાતું નહીં તો એ દોડાતું નહીં ને.
નાહી જે બધા ચમાના શેરી શેરી પડ્યા તો તે મારી દશા આવી ગઈ છે. ઓના ઘરે દોડ્યામાં દોડ્યામાં. હાય હા, હું તો ભોય પડી દવા તો કોટા બાજા પણ મારો લેવા દેવા તે હું ચમાના શેરી દોડું. ચમાને મારું હું બગાડ્યું તું? એ તો બગાડવા બગાડ્યો તો શંભુડા ગાય મહિના છે બધા રમણાને કુવેશ લાગી, પણ મારો લેવા દેવા વાહ જ્યાં બધા તો દોડવા દે. મારા પાછું કોઈ જવું નહીં, મને તો રાગ રાગ જવું.
આ વિસનગર ગયો તો
શંભુ પકડજે, પકડ પકડ, અરે પકડજે.
યાર તમને આવે
અરે આ શંભુરે પડ્યો.
દોડો દોડો દોડો. અરે ચમન જો.
એક તો મને દોડાતું નહીં ને. બોલ્યા નાગર.
અરે પકડો નહીં બેઠો.
હું પણ
અરે શંભુ જો નહીં દેખાતો હોય તો
આગળ જા,
અરે આગળ સુધી આગળ શું શું અરે શીખા પાતાળ બેસી ગયું કે હું દેખ.
પણ હું થયું રમા ચમ દોડે તા?
જતો રહ્યો મોય છે.
અરે શીખા નાગર ચેબા જોઈ રહ્યો.
હા,
અરે એમ તો બેસજો.
અરે મને કયો તો ખરા, ખબર પડે હું ચમ દોડે તા તમે?
હું કહેતો ખરા.
પણ
અરે તારી દવા કરી હતી, તાર ગાડીથી મરી નાખી ને.
મહી નાખી હતી તારનો હાથ જોયો
અરે નાગરની દવા કરી, નાગરની દવા કરી, મારી કરી નાખી આજ તો.
તારી કરી.
હું જવા દીધા હતા, આખા હુજી ગયા હતા.
ઓહો, તો પણ પકડી એક તાર મારી.
ઈમો તો દોડ્યા હતા,
હાથમાં જ ના આવ્યો ને, પેલો ભૂરિયો પડી રહ્યો છે એના.
અરે એનો એ દવા કરીએ હું કાલે.
અરે તું જોવો ને હા શંભુ, તો મારા તો આખો હુજી ગયેલો, લાલ ચોર સહી થઈ ગયેલું.
હા, ઓહો,
ઈમો એનો હન પડ્યા હતા.
આ તો
એ તમે ચંપલ મેળ્યા હતા ને તે તારે હાટું આવ્યું તમારું એ.
આ બુલો બુલો હુજી ગયો, મારે શું કરવાનું? દોડવું પડ્યું તમને આવ્યું એટલે
હાથમાં ના આવ્યો જતો ને કે આજ તો તોડી નાખો.
લે કોઈ કરવું પડશે આમ.
કાલે અમે એ તો બાપા વખાઈ ગયા, બધા હલાળા હલાળા કઈ નાખ્યા છે મારે.
હા,
હું થાકી ગયો છું બાપા, કેટલું દોડાયો બાલા નાગરિયાને ને રોમલાને ને, અને છેવટનું રહી જતો તો તે શંભુડોને શિખર જાકસ કોઈ દેખાતું તો નહીં, જતા રહ્યા લાગે છે. ઓઝામાં ને ઓઝામાં કે ચમન્યો શું જો ચમન્યો, પણ ચમન્યો તો એરંડોમાં પેઈ ગયો હતો. ચોથી જાળું લ્યા, જેટલા 4-5 વીઘા એરંડા હતા તે એમાં ચોથી ઓછા હતા. પણ આ કોટોમાં ને બોટોમાં પેઈ ગયો છે ને મારા લુગડાની દશા બગાડી છે. તેમાં મારે તો ગામમાં રવાના વખાયા છે અને આમાં ગામમાં અંદર જોઈ લ્યા, આ 4 જણા એક અંગાથી વળજ્યા છે તે મારા વખાટ લાવશી કે. પણ અમુક ગામમાં નહીં જવું, મારે તો ખેતરમાં રહું છે, તે કોઈ મગજ મારી જ નહીં. પછી તો ડફણોમાં હાલ નહીં નાખવાનો, હાલ તો બધો ડફણો બંધ, પછી તો નાખે જ હોય. પણ પેલા દોઢ પગો દોડી નાખે કે નહીં એવું કા દોડ્યા છે? આ ઈવન એક નહીં બીજો ભાજી જવા, ખોટું ખાલી દોડવા મને જવા દે. હેડો ના, હું ખેતરમાં મને નીકળવા દે.
લે હા નાગર, આ તો તમારે સેટિંગ જતું રહ્યું આપણને તૈનો ને.
હવ અરે એન્ડમ પી આવી ગયો એમાં ના કે ના મેલો
અલ્યા પણ ફોન ના કરાય મને.
અલે ફોન તો કાશે શંભુએ તે તો કોથું ખાઈ ગયો.
તે પકડીને આવ્યો
તું એ છે
તમે ત્રણ ત્રણ વિલા.
તું વેલો નીકળ્યો મારા ખદી તું
હો તો પકડીને આવ્યો.
અલ્યા પણ મારે તો પાવરો હાથમાં હતો યાર.
તે પાવ મોઢામાં ના મારીએ.
હું ફોનામાં મરી જાય તો મને ન મારવા આવે.
અલે હું નોમ આવે
ચાલ
હા આ ભૂરા હું છે
અમુક હા
આમાં હું તારું ભાડું ભાત લઈને હેડ્યો હે
જો આ તો તારો ભાઈ જો
જો ના આવી ગયો
ના જો
આ દોરી એક કિસ્સે પાસે અમે પોક્યા છે.
તાણ.
અલ્યા મારે મોજે ભોય પર મારે પગ ફ્રેક્ચર થાય ઉતારી ગયું યાર.
પણ હું કાં દોડવું પડે તારે, દોડી નાખતો હોય તો.
ઓન બાપાને છે દવા કરી ગયો પણ ના મારું હું યાર,
હારું હેડ આમ પાછો
દવા તો એની ને મારી 80,000ની ગાય મહિના છે ચમન તો.
તું અરે ઠેકાવું નહીં.
પણ મને થાકે યાર તમારે દવા કરી.
ચાલે
તું હેડ અમુક પાસે તે તમને તો જ્યો
એ તો જતો રહ્યો.
હેલો
હેડ
આમ કોઈ પ્લાન બનાવો તેને પકડી નાખીએ આપણે.
અમે
એમ જ કરે,
કેસ કરશું હારા ચમન્યા ઉપર.
અરે કેસ ના કાંઈ ગમત નહીં પહેવા દેવું.
અરે ગામમાં તો આપણું.
ગમે તે કોઈક બુદ્ધિથી પ્લાન કરો.
ગમે એવો પ્લાન બનાવો, બુદ્ધિ દ્વારા આવો.
હા.
કાલે કોઈ 9 વાગે કરે તમને આમાં ઉપર.
તું દોડી એક તો નહીં તો બુદ્ધિ કોક.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.